નોતા સૂરજ માડી, નોતા ચાંદલિયા, નોતા દેવો ના દરબાર,
નોતા દેવોના દરબાર, જુગ પેલા પ્રગટી માં જોગણી. નોતા દેવોના દરબાર, જુગ પેલા પ્રગટી માં જોગણી.
ઓગણી રે ઓગણી મારા વાયડની જોગણી.
હે ઓગણી રે ઓગણી મારા વાયડની જો જાય જોગણી. હલ હલ.
જય રાધે કૃષ્ણ.
હલ.
આનો થોડો અવાજ આપજો, વોલ્યુમ આપજો આનો. હાલો.
હલ હલ.
હાલો, હજી આપજો. હાલો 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 હાલો. હો, જય હો. આપજો, થોડું સાફ કરાવજો.
હલ હલ હલ.
જય હો. વાહ સાઉન્ડ.
હલ હલ હલ. હલ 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 હલ.
હો
હલ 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 હલ
હો.
હલ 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 હલ.
રાધા તારી શ્યામને હું છું દીવાની. હે ગણપતિ દાદાની રે હું દીવાની. અલ્યા વાયડ ગોમે પ્રતિષ્ઠા માયા છે.
ભગતોરી. હે દર્શન દેવાને આવો મારા દેવા, દર્શન દેવાને આવો મારા દેવા. અલ્યા રાધે કૃષ્ણની હું રે દીવાની.
હે રાધા કૃષ્ણ હું રે દીવાની.
જય હો, આ સાઉન્ડ બોલો બાલકદાસ બાપાની.
જય હો.
હો પ્રાણ પ્રતિષ્ઠામાં ભગતો રે આયા, ભગતો રે આયા, સ્વાગત મારે જોડાયા. હો પ્રાણ પ્રતિષ્ઠામાં ભગતો રે આયા, ભગતો રે આયા, સ્વાગતમાં જોડાયા. હો રાધાની નામ જે બાલકદાસ બાપુની, રાધાની નામની બાલકદાસ બાપુને, હે પ્રાણ પ્રતિષ્ઠા લોકો રે આયા.
જય હો. એ વાયડની નગરીનો રાજા રણ છોડશે, એને મન માયા માયા લગાડી રે.
એ સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડશે, એને મન માયા લગાડી રે.
એને મન માયા લગાડી મારવાલા, એને મન માયા લગાડી મારવા. રાધાજીનો કાન મારો રાજા રણ છોડ છે, એને મન માયા લગાડી રે.
એ વાયડની નગરીનો રાજા રણ છોડશે, એને મન માયા માયા લગાડી રે.
આ માયા. જય હો.
એને મન માયા એ સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડશે, એને મન માયા લગાડી રે.
હરી
એ સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડશે, એને મન માયા લગાડી રે.
એને મન માયા લગાડી મારવાલા, એને મન માયા લગાડી મારવા. રાધાજીનો કાન મારો રાજા રણ છોડી છે, એને મન માયા લગાડી રે.
એ વાયડનો રાજા મારો રાજા રણ છોડશે, એને મન માયા લગાડી રે.
આ મારી વીણ.
આ મારો માવતર.
અને હાલો મિત્રો, આજે આપણા લાઈવ વરઘોડાનું લાઈવ પ્રસારણ અમારા VEER STUDIO વાયડ એમાં લાઈવ પ્રસારણ છે, તો દરેક મિત્રોએ લાઈવ પ્રસારણ નિહાળવું, એને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જેટલી બને એટલી વધારે કોમેન્ટો કરજો. VEER STUDIO વાયડ ટીનાભાઈ એમને વધારેમાં વધારે લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. જય હો. વગાડો વગાડો, બોલો બાલકદાસ બાપાની.
એ મારું જન્નત આવ્યું. સારે ગામા પગને સા.